જૂનાગઢ મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમનો સમાપન સમારોહ યોજાયો. શ્રેષ્ઠ કામગીરી કરનાર સફાઈ કર્મચારીઓ, જાગૃત નાગરિકો, દુકાનદારો અને વિવિધ વિભાગના અધિકારીગણ, કર્મચારીગણને મહાનુભાવોએ પ્રમાણપત્ર આપીને સન્માન કર્યું.
અ, દર વર્ષની જેમ આ વખતે પણ સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસથી બે ઓક્ટોબર બે હજાર પચીસ સુધી સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસના નું આયોજન કરવામાં આવેલું હતું. અ, આ વખતે જે થીમ હતી તે સ્વચ્છોત્સવની હતી, એટલે આ પંદર દિવસ દરમિયાન જુનાગઢ મહાનગરપાલિકા ખાતે અલગ અલગ પ્રકારના કાર્યક્રમો આપણે યોજ્યા હતા. સત્તર સપ્ટેમ્બરથી આપણે અ, આ કાર્યક્રમની શરૂઆત કરી હતી, જેમાં એક સાંસ્કૃતિક કાર્યક્રમ કર્યો હતો. એ ઉપરાંત પછી વેસ્ટ ટુ આર્ટ કોમ્પિટિશન, rangoli સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા, બેસ્ટ વોર્ડ સ્પર્ધા, આ પ્રકારની અલગ અલગ સ્પર્ધાઓ પણ આપણે આ સમયગાળા દરમિયાન કરી હતી. તો આજે બીજી ઓક્ટોબરના દિવસે અ, આપણે આજે અ, જે આ સ્પર્ધામાં ભાગ લીધા હતા તે તમામે તમામ સ્પર્ધકો, એમાં જે જીતેલા છે તે લોકો અને અમારા તમામ સફાઈ કામદારો અને તમામ અ, જે અ, આ વોર્ડના જે એસઆઈ છે એ લોકોનું આજે સન્માન કરવામાં આવ્યું હતું. આ પંદર દિવસનો પ્રોગ્રામ હતો, પરંતુ જે સ્વચ્છતાની વાત છે એ આપણે સતત ચાલતી પ્રક્રિયા છે. એટલે હું તમામ નાગરિકોને પણ વિનંતી કરું છું કે આપણે આ અભિયાન ભલે પંદર દિવસનું હતું, પણ એને આપણે આપણા જીવનમાં ઉતારીએ અને ડેઈલી આપણે સફાઈ પ્રત્યે પ્રતિબદ્ધ રહીએ તેવી હું સૌને વિનંતી કરું છું. અને અ, અ, આપણું કામ જે છે એ આગળ પણ ચાલવાનું જ છે, પણ આજના દિવસે આપણે આજે સ્વચ્છોત્સવ અંતર્ગત એવોર્ડ સમારોહનું આયોજન જુનાગઢ મહાનગરપાલિકા ખાતે કરવામાં આવેલું હતું.
નમસ્કાર. આજરોજ બીજી ઓક્ટોબર એટલે ગાંધી જયંતિના દિવસે જુનાગઢ મહાનગર અને જુનાગઢ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સ્વચ્છતા હી સેવા કાર્યક્રમના અંતર્ગત જે પંદર દિવસ દરમિયાન જે સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી જે જેઓએ સેવા પખવાડિયું ઉજવ્યું છે, એમ જુનાગઢ જિલ્લા અને જુનાગઢ મહાનગરમાં જે જે લોકો સેવાના પખવાડિયા સાથે, સ્વચ્છતા સાથે જોડાયેલા છે, એવા તમામ કર્મચારીઓને આજે એવોર્ડ આપીને એમનું સન્માન કરવામાં આવ્યું. જે અધિકારીઓએ પણ આમાં ભાગ લીધો છે, પદાધિકારીઓએ પણ ભાગ લીધો છે, અલગ અલગ સંસ્થાઓએ પણ આ સેવા પખવાડિયામાં સ્વચ્છતા જાળવીને જુનાગઢ મહાનગરને અને જુનાગઢને સ્વસ્થ રાખવા માટે ખૂબ કામ કર્યું છે અને આજના દિવસે એઓને એવોર્ડ અને સન્માનિત કરવામાં આવ્યા છે. આ કાર્યક્રમમાં મેયરશ્રી, કમિશનરશ્રી, ડેપ્યુટી મેયરશ્રી અને સૌ પદાધિકારી, અધિકારીગણ સૌ હાજર રહ્યા. આ કાર્યક્રમ સફળ બન્યો છે. હું જિલ્લા વહીવટી તંત્ર અને જુનાગઢ મહાનગરપાલિકાનો ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને નરેન્દ્રભાઈનું જે સપનું છે સ્વસ્થ ભારતનું, એ સ્વસ્થ ભારતનું સપનું છે એ આપણે બધા સાથે મળીને આ પર્વને ઉજવીએ. બે હજાર સુડતાલીસનું ભારત સ્વસ્થ હશે, નિરોગી હશે અને જાગૃત હશે અને વિકસિત ભારત હશે, એ પ્રકારના સપના સાથે સૌ કામ કરી રહ્યા છે, ત્યારે સૌને અભિનંદન આપું.